લાય ઓલો છોકરો શેતર પાણી વારે રો તો મને દૂધની થેલી લઈને જવા દે ને હમણાં પેલો ફોન આવ્યો હતો કે ખેતરમાં પાણી વાળું, બાપા દૂધની થેલી લઈને આવો, જવા દે. મેં તો પાણી વાળું અને એ ખા મિલ જવા દે. છોકરા તું શું કરે? આ પાણી કોણ વારે રું?
ભાઈબંધ આવ્યો ને ઓય
ભાઈબંધ પાણી વારે રો? તાર દૂધની થેલી લાવ્યો તો હું
ચાલો અહીંયા કઈ મેલ્યો ને તાની.
હેડ તાર ને હું ઘડીક તાર પાણી વાળું અને તું હે ને તું સાબા મિલ લે, બરાબર?
હા હા,
પણ મારા કામ હે થોડુંક ગામમાં મયણું થઈ ગયું છે, જવાનું હો.
ત્યાં મારી મમ્મી ના આવી.
તાર મમ્મી ની આવી, તાર મમ્મી ઘરે મહેમાન આયા હતા, આજ ઘરે રહી છે બધે હો.
હા હા,
અરે યાર છોકરા, તાર પાણી ચીબા ચાલુ હે?
પાણી આમ છે એટલે કરી.
ફૂલે ચાલુ એમ એમ
ઓય હા, એક પટ્ટી પીરી આખી રાતમાં.
આ એક પટ્ટી પી એમ ને?
ઓય
બરોબર. સારું હેડ તાર તો આજ પી રહે પાણી
હો, આજ તો વેલો મોડું પી રે.
એમ ને? આજે સાબા મિલ લે તું.
નાસ્તો બાસ્તો લાયક નહીં.
નાસ્તો છોકરા કઈ ને તાર ફોનમાં કેવું તો પડે ને પડા કે નાસ્તો લેતા આવજે.
હા, રાતનો થોડોક પડે એમ તો.
એવું એમ ને? બરોબર. હા તો તું કે પાણી વારે તો પાણી રેઢું જાતું લાગે ભડા. ચા તાર ભાઈબંધ તું કે પાણી ભાઈબંધ ના ભરોહા મેલીને આવ્યો.
એટલે આ બી હાલ તો હું હાલીને આવ્યો પાણી એને.
એવું એમ?
હોય
આવે કોઈ એના ભરોહા ના મેલાય. જીરું હે આ નહીં બીજું કોઈ જીરું પછી ખબર હે ને વધારે પાણી થઈ જાય તો પછી જીરા ઉગવામાં કેવરાવશે પણ કેતો નહીં.
હોય
હોવે
હું વરે પાણી ભરવા જતો રહ્યો એમ તો લે બે ત્રણ ચેરા વાર ને તો હું પાણી ભરતો.
એવું એમ? સારું. કેટલા વાગે લાઈટ આવી તને?
લાઈટ તો વહેલા આવતી હતી.
વહેલા આવી હતી એમ? સારું.
વહેલા પાંચ વાગે ચાલુ કરાવી દીધું હતું ને.
ફોન આવ્યો તો બોર વાળા
હોય
બીજા કોઈને પાણી આલવાનું
પાણી તો બીજાને લેવાનું છે ને, ત્યાં જ રાખી રાત ક્યાં હતા.
એવું એમ?
હોય
સારું તને એમ કર, આરે લે દૂધની થેલી પકડ આહીને હવે હું જઉં પાણી વાળો.
હા હા લાવ.
આ પાણી ચાલુ ને?
હોય આ કણ ચાલુ આગળ.
હા તો તું એમ કર, સાબા મેલતો થા
હા હા, તે સાબા મેલું.
હો, પણ મને ટોકો પાડ અને મારે ઘરે જવાનું ઉતાવળ રાખજી થોડી.
હા હા
હા તો તું ઘડી સાબા મેલ દેતા હું આવું પાણી વાળું ઘડી હો.
હા,
સારું. પાવડો ક્યાં પડે હન?
પાવડા બે અહીંયા પડ્યા છે.
અહીંયા પડે? હે અને તો એક આ પાવડો પડ્યો, આ શું કરો રાજુ?
હોય ઈ આ તૂટી જાય ને એટલે.
એ હિતાભાઈ તમે આયા ને પાણી વાળા હતા તો તો આપણે મેરા લેતા.
હોય
એ ચમ બધું તૂટન તૂટ ભડા આવી પાણી ના વારશો લ્યા.
અલા એ તો હવે
એટલે આ જીરું ઉગવામાં કેવરાવશે પછી બહુ વધારે પાણી થઈ જાય તો હોય એવું.
કઈ ના થાય.
બીજો પાવડો લેતા હું
ના ના, એક તો ઘણો યાર.
એવું એમ તમે પણ ભડો ચેટલા હૈડીને મેલ્યો આમ જુઓ ને, આ આવી તો પાણી વારતા છે. લે સારું લેતા ને લાવ હું વારું પાણી ઘડી કે
આ પાવડો પડ્યો લો તો વારો.
પણ હારું કાઠું કામ હો.
ચમ
તું તેમ તો ભલું ફાવે
તાતા હજી શી વાર્તા?
વાર્તા તો ખરા, પણ હવે આજ તો હવે જવું પડશે તાર વારું. જા તું ધોડું લેવી જઈને બે ધોડું પાણી વારું હેઠ ધોડ ઘડી ઘડી આરામ આલો હેઠ. સાબા પીને મારે જાવું હે ઘરે, મહેમાન આવેલા હે અને એક મહિનું થઈ ગયેલું ખબર હે ને તને.
ઉવે ઉવે,
હારું જા. અને નાસ્તો બાસ્તો પડ્યો કે નહીં?
નાસ્તો ઘણો પડ્યો.
પડ્યો હે ને? સારું છે બધું. ત્યાં તો એક હારે બધા હાઈડીને મિલ્યો આવી એટલે પાણી વારતા છે કોઈ. થોડું બંધ કરવા દે. તો ખેતરમાં તાર પાણી તો સારું વારું કાઠું મારું સારું તૂટી તૂટીને જાય નકરું બધું. આધીન આધીન પાણી પીવડાવવું પડશે, નકે નહીં મેર આવે હો. સારું કાઠું કામ ભરાવ દે ત્યારે. આટલું તો પી ગયો, હવે આટલું બાકી છે. આજ હા જઈને તો પી જાય લાગે.
હમ
ચમ આટલો બધો ભરાવ કરે છે. હવે આ એક આરી નેક વટીને આ બાજલી નેકમાં જતું રહે ને તો ભરાવ ને હરી જાય. એ લે તાર ભાઈબંધને મિલને આ ઘડીક ભરાવ કરે તો ઘડીક મેલાય કે
આયો આયો.
આયા ઘડીક ઓલે પાવડો લઈને ઉભો રહેજો, ખોણે જો ખોણે તૂટે હું જા. એના ચારો ભર્યો વાલ વાલ લેવા દે. આવી દે ઘરે ચાર ચાર ચારા મળે પાણી ભરાતું છે કોઈ દી. અને આ ખૈડિયા ભાગતા રહેજો બહા
કઈ દે ને.
હોય નકા જીરું પોખેલું કઈ બધું જહા બાતલ. તારી માન કીધું એટલે હેટકું છેતરતી કે ના કે મહેમાન આયા મારતો તાણે
ના હોય એ તો બધા આજ તો ના આવે ને.
હોય કશું વાંધો નહીં. વાર એને તને આપણે ચા રોજ રોજ પાણી વારું છોકરો હેત કરો. હા દા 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 જા હરખું વાંચી હરખું વાંચી રો. ચમ આટલો બધો ભરાવ કરે ફૂડ્યા?
અલા ધૂર્યો થોડો વાંધો લખાણો હે.
વાંધો નખાણો હે?
ઓય
એ સા થઈ ગયો કે નહીં લે?
એ વાર હે હજુ.
વારે હજુ મેલ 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 ભૂખ લાગી હે.
ઓય આયો ઓલા ભૂસ્યા થઈ ગયા બસ.
એટલે આ ભડા હવારાનું કશું ખાધું જ નહીં, ખાલી સા થોડો પીધો તો રોટલી આજ તો ખાધી નહીં. ઉતારમાં ઉતાર ઉઠીને તરત નહીં જતા રહેતા. ઓલા કણ હતું કીધું ખરું તને મહિનું. આ તો મેં કીધું શેતા છોકરાને ફોન આવ્યો તો તે કે દૂધની થેલી લઈને આવો બાપા, તે આયા છે. તું એ તને ભલો હાથમાં આવી ગયો તને.
એટલે હું રાતે ઢાબે બેઠો તો એ બાઈક લઈને ન્યારો આર્યો
હે હા
મગે એટલે કે આઈ
હંચેની જગ્યાએ તને ખેતરમાં પાણી વાળો લાવી નાખ્યો એમને.
અલા હવે હારું પાવરે હલવાન બે જાય.
ભાઈ બંધ તો તને આવાજ જોવે જો મારો છોકરો તો આમ જમતમ તો કે ને મારો છોકરો કહેવાય. હોવે એમ બહુ મન તો લાગતો નહીં તારા પાણી પીરો આવ્યો, ગમે બાનું કઈ નેહરી જાય ખરો તું જોજી રહ્યો.
ક્યાં જાય? મારા બાકી જ છે. ના નેહરે
હા તે જોજી. હવે આ ખાલી આ બે ત્રણ ચારા રહ્યા હે એને મને લાગે આગલા ધોરીએ પછી ભરાવ નેહરી જાય, નેહરી જાય
હો નેહર જાય.
મજા આવે નહીં આમ તો શિયાળા.
એ બધું શું મજા આવે, ટાટ આવે.
એ તારો બા શેતી જેવી તો મજા જ નહીં. શું
એટલે એ
તાણ શું આ કણીની મને હું ઘરની જમીન ને માલિકે ઘરના આપણે કોઈ કહેવા વાળું ખરું?
વાત સાચી.
આપણે પાણી વાળું દ્વારો ને કાંઈ હેડતા. કોનો ફોન આવ્યો?
આ ભાઈ બંધ આવ્યો. આ બગલા તું ના હે.
તોરે તોરે બચારા એમની સીઝન આવે ખબર ને, બધાનો ટાઈમ આવે.
એટલે એવું ના હોય, આવી આવી સીઝન હોય બધું.
તાણ શું તેથી કોઈ ભારે બગલા, કોઈ બગલા ભારે એ આ પાણી ચાલુ એટલે આવે એમને ખાવા જ જોઈએ ને બચારા.
હે રોજ ભારું. એ બોલો.
એ સાથીઓ સા થઈ ગયો રે, આ એક ચારો ભરે લાવ.
એ વાહ વાહ. લા બોલે. આ બે ત્રણ કેરમ કરીને આવતા રહો. હો
ના ના રે ના, થોડો ભરાવ થાય રે. હવે આ એક ચારો હરખો વળી જાય ને પછી આવું. કેવો ધોર્યો ભરાણો નહીં,
ધોર્યો પણ ભરાણો.
એવું તો રહેવાનું ત્યાં થોડી ઘણી તકલીફ એમ.
આજ તો ખીચડી ખાવાની થાય છે.
ખીચડી તો ખાવી છે હેડ ગામમાં
ના ના
બેહાડામાં ખીચડી રાખી આપણે હોય જ ને તાર.
એવું લા હવે હા નોતરું થાય તો હાગરમાં.
એમ કુબાની ખીચડી
લા બોલ. હા તમે હવે પાણી વાળો લઈને આવ્યા છે જાવ કો ખીચડી ખાવાય.
પાણી ભરે ને તાર હજુ આ એ ભર્યો ચારો લે. હવે અભી હાલ ભરાવ છૂટો.
અલા હાલ એવું હાલો.
પ્યાર મેને તુજસે કિયા, તુજકો મેને યે દિલ દે દિયા.
અલા બા આવા ગીત ના ગાવાના હોય.
એ તારો બા આયુ કઈડો નહીં થઈ ગયો બટી એવું હે.
અલા એક પગ માણ્યા મે.
એટલે એ હે એક પગ માણ્યામ નહીં, હજી તો બે બે પગ આ કન જવાની ઉપર જ આમ જોતો નહીં, પણ આમ હટો ખટો આમ જોજે, આમ ઘડિયાળ બડિયાળ આમ સોનાના દોરામ બોરા બધું પહેરીને આમ સટાપટા થઈ રહ્યો ને તું કે ભડ્યા એક પાક મહાણિયામાં એટલે સીધ માન માન લેવું.
અલા પણ હવે અલ્ટ્રો ને ગમે એમ સંઘારો તો કે ઓડી ના થઈ જાય.
હા
બાય તો
અત્યારે તો તને જેવી સિસ્ટમ આવી તને ખબર? અલ્ટો અત્યારે જાય બ્યુટી પાર્લર માં એટલે ઓડી થઈને આવે. તો અત્યારે તો કઈઢિયાક જવાની એમ કઈ ફેર જ નહીં રહ્યો.
ના હોય.
તાણ શું જો હમણાં સા ઠરી જાય લ્યા, એમ કર.
અહીં વાત ના હોય એટલે ભરી જાય બધું.
અરે ને હવે એક આ એક ચારો રહ્યો રે, આવું હો. અરે હું પેલા પાણીમાં આવું કરડે, બીજા પાણીમાં આવું નવું કરડે છે શું? હે, આ એક જ ચારો ઢારવો પડે છે.
બરાબર, પણ તમે ચેતા કેવું રાખ્યું આવું
એટલે એ શેતરની તો તું વાત જ ના કરી, એક નંબર છે ખબર? પોરે પચાસ મણ જીરું લીધું તો આમાં તને ખબર હે?
ના હોય
તાણ શું? અને ભાવ હતો કંઈક સાડા સો હજાર રૂપિયા તો નતું આલ્યું મેં છેવટે, પછી હમણાં આલ્યું એકતાલીસો માં આલ્યું.
એવું. ચાર હજાર એક.
ઓવે પૈસાની જરૂર નથી, મેં કીધું ભલે પડ્યું હોય, અસ્કરે બોધ રહી પછી છેલ્લે.
હા બોલો. એવું
તાણ આ તો સટા જેવું હે,
તમે ઇધર ડાયા કોણ?
ડાયા તો વળી કઈ નહીં, ગાંડા કહેવાય કે એમ કર.
હા,
છેલ્લે હે ને ચારો ત્યાર કો ભરાવે નહીં દીધો બુડા.
એ તો હવે જતું રહે રગડી.
એમ કર, છેલ્લે ઓલો એક ચારો તોડી નાખે પછી સાપી
એટલે તોડીલ જ છે.
એવું હે તો મેલતા સાપી તઈ પેલા સંપલ આ લઈ લે, ના ભરાય તારે ચારા મેં સીધું ઠાઠા ઓલી બાજુ તોડ નાખી લઈ લે, ચારો ભરે હઈ રહ્યો છેલ્લો, એમાં પાણી પહોંચ્યું નહીં, જોતા ધોર્યો ભરો ભર રહ્યો, એ બાકી રહી ગયો કોરો.
હો, આ તો ના હોય એટલે થઈ જાય રેડી. યો એ તો જતું રહે.
હેડ હવે સાપી થઈ જાવ, સંપલ મેલ દે.
આ સંપલ લઈ લો તમારા.
સંપલ ભલે પણ ને તું પેલા સાપી થઈ ને પાવડા બદલે લે.
એટલે અમે આખી રાતના વગર પાવડા પાણી વાળીને તમે બે પાવડા લઈને આયા ઘડી લો.
સમજાય? એ એ એટલે વગર પાવડે પાણી ભરાઈ લે, ગાંડો થયો શું?
એટલે વારી પૂછો લો તમારા છોકરા
પગમાં ટેખારાય છે બધો વાગે મારા.
તો હવે વાઘ છે બીજું.
ત્યાં છોકરા સા થઈ ગયો, સા આપી દો સા.
અચ્છા,
આ ડોશી નહીં આવી ને એટલે બટે તારે સા મેલો પડ્યો. નકામાં ડોશી આવી હોય તો પડે તારા તકલીફ કરો, તારે પડે નહીં તકલીફ આવે. નાસ્તો કહેતો પડ્યું નતા
હારી
નાસ્તો પડે ને
પડ્યો ગાંઠિયા તો લાગ થોડા ખાઈ.
ગાંઠિયા પડ્યા ઉકી જીલે
હુકી જેલા હોય જેવા હોય લઈ હુકી જેલા જોઈ ને
મહેમાન
પીતો સારું.
તમારે ધરુજે હે હવાર હવારમાં
એ આ એ તો આખી રાતની ઢાઢવાય ને એટલે.
એવું
એવું હે?
ઓય,
લાવ્યું નહીં બા.
હવાર હવાર મારા હારા કઈ દારૂ બારૂ સખડ તાર ભાઈ બંને
એ તો તમે એકલા આવો ને એટલે હું કહીશ.
એમ દારૂ બારૂ સખડ.
અને હું શું કહું, આ જીરું લઈને પા ઓલું અડધું એપલ આવે ને ફોન હીરો લેવાનો હોય.
હા હે એ તો તું જીરું થવા દે, હજુ તો આલુ ના આલુ કુદ.
ફાઇનલ ને પોરે ને તો લેવું રહ્યો પાહો.
ફાઇનલ ફાઇનલ પંચાવન મણ જીરું થાય હાલ ફેર આપણે આમાં પંચાવન થી સાઠ મણ, એટલે તારો આઈફોન પાકો બસ.
હા હા હા, ઓ
હો મહેનત કરો ચાર મહિના, તમ તો તને આઈફોન શું મોટી વાત છે, પાંચ મણ વેકો એટલે સીધો આઈફોન તારે.
સારું
ગાંઠિયા લઈને લા તું
લાય ને હુકા હુકા ગાંઠિયા લાય, હુકા હુકા ગાંઠિયા હુકા જોઈને તાર
પડી ગયેલા કઈ લ્યો રે આવા.
અડી ગયેલા.
અલ્યા હાડી જેલા ના હોય માણસોને.
એટલે લે કી વાત કરો તમે?
એક નંબર ગાંઠિયા
આમ હાથમાં પકડે એટલે લૂંટ હાથમાં આવે.
તો ગાંઠિયા એવા જ હોય તાન.
લો
જોજે આમ ચી કંપનીના ગોપાલ ચી હરી હે.
એવા ના હોય લા. શેરી કહું બા, પણ તમારો છોકરો ફૂટું કેવું ખાય?
ખાઓ ખાઓ તો કેવું ખાય?
ડબ્બો ખાય મારો. હા પતાવી દીધા એક જ
હું શું કહું હવે એમ કરો, સાબા પીને હું જોઉં, તમે પાણી વાળું બરોબર.
આવું આવું
એટલે એ પડે હું તો ઘડી કાઢો દૂધની ઠેલી દેવા આવ્યો તો તે કાધા છોકરા કાઢે
ઓવે
સાચું
શરદી થઈ ગઈ આખી રાતનું પાણી વાળી.
બધુંય થાય બટી
એ બા, એ આખી રાત વિડીયો મારો પાંચ વાગે એને જગાડ્યો મને થોડા.
એમ તોડાય તને એમ ને છોકરો કોનો મારો વડ્યા બહુ પાકી માયા હે.
હમણાં આવશે નહીં તો
તારા ખેતરમાં ના આવે,
હપ્તે હપ્તે ભૂલી જાજો નહીં.
હપ્તે હપ્તે ભૂલી જવાનું
એ તો હું વસ્તુ દેખાડું એટલે તરત આવે તોડી.
એમ. મારા હાલ તમે કઈ કાન તો કરતા લાગો નહીં.
ના ના બધું એ તો
હા હા તો આજ વાત હમણાં રોતા હવે રાતે મારે આવવું પડે, એકદમ આટો મારવો પડશે.
ઓલી બીજી વસ્તુ આવે ને એ દેખાડી પડશે.
સાચી નાસી હે ઠાકોરજી
ઠાકોરજી ઉવે ઉવે
એમ? ઠાકોરજી ચા હારી આવે ભાઈ.
ઉવે.
કોઈ નહીં. ના ના લા ઓલી ક્યાં
હમ ગબર ભાઈ નહીં
ગબ્બર ભાઈ ની
ગબો ભાઈની નહીં લા કમવાની હે.
તો એટલે આ એ પડો તો ત્યાં તને ચા મને થોડો કડવો લાગે.
કડો લાગે,
હોવે આપણે હવે તને ઠાકોરજીની ચા પીવાનું ચાલુ કરવું પડશે. હો હા હારી
મંગાઈ દો તાર.
આ કાની સા ખબર તમને?
આવે આપણે હંકેરમાં આવી ગઈ ચા.
આઈ ગઈ તો કાલ લેતા હો.
આવો હાલ પીતો તને લઈને.
આ સા કાની ખબર હે? તાવ બાની. હા
શું ભડા ઘડી કમાવાની ઘડી ધમાબાની શું માંડ્યા ખેલા રે?
આ તો હવે યાદ આવ્યું મને.
સા કોઈ દી કમાબાની ધમાબાની હે જ નહીં. એક પટેલ ની હે ને એક વાઘ બકરી હે.
અલા લે
અને વાઘ બકરી તને કેવી તને ખબર હે? વાઘ બકરી ચાનો મિનિંગ કેવો ખબર છે? જો ભાઈબંધ હારા બેહો તો વાઘ જેવી ફિલિંગ આવે, અને બૈરે હારા પીવો ને તો બકરી જેવી ફિલિંગ આવે.
હમ
કેમ એવું?
આ તો વાઘ બકરી ખાસિયત જ હે સાની, નામ જ એને એમ પાડ્યું તો સાત ઠરી ગયો પડ્યા આવે.
ખરી જાય તમને ચાર ના ટોકા પાડું.
દોડી ગયો આવા સા કઈ લાય
હમ
તાબા બાનું સા લઈને દોડ્યું આવ્યું હતી. હા
મારા હારા પી પીને ખુદે હા તો
લા પાણી લા પાણી જાવ દે. હાલે છોકરા ગાંઠિયા મેલે ખાવા થાય તમારે.
કેટલો કેટલો પચાસ કિલો વાળા કેટલા ના લે હારે બા પણ સા
ના સિત્તેર રૂપિયાનું હાલે પાંચસો પેકેટ
લો હતા.
ઈ નહીં, સા ની વાત કરું હું.
તો ઓવે
સા તો બધું હારો વાપરતા હોય એમ કહું
એટલે કીધું જ ખરું ઠાકોરજી ચા હવે આપણે લાવી દઈએ ને કાલ બુધવારનું જાવું હે
પછી દી પણ તો હમણાં પી રહે એમ કહું.
તે ઘરે પીશું એવું થોડું હાટું ક્ષેત્રમાં ચા પીવાય રહી
ઘરે થોડા અમે તો રોજ તમારા આ બનાવી.
આવવાનું પડો એમાં શું વળી?
આ તમારો છોકરો ચોકરો સારા કામમાં તું લઈ ગયો જ નહીં.
હા ના હોય હે લ્યા
આવું કંઈક હોય, આવું કંઈક તોડવાનું હોય એટલે લઈ જાય.
એવું જો કામ હોય એટલે ભાઈબંધ હા કરવાનો, પાછ તું કોણ ને હું કોણ?
ભાઈબંધ તારો હારો કહેવાય વળી આવે ને અત્યારે ભાઈબંધો બધા મારા બેટા બહુ ચાલક થઈ ગયા.
મસાલા બસાલા લાવ્યો તો કે નહીં?
હું ચા તમે ઘરે ના આવ્યા એમ કહું.
ન્યા હારું રે જોયેલું રે, પડ્યા તો આપણે ખૂટે જ નહીં, પણ જોયેલું રે
કાઢો ને ઓસાડમાં છે. ઓઠે બોઠે પડ્યો હોય તો
પડ્યા તો હે.
કેટલા પડ્યા?
શેરા મેં હવારમાં ઘણા બધા લીધા હતા, પણ હારું બંધ કરે એમ પાંચ વાળા લાગેલા.
મસાલા તો આપણે રાખી, અમે કાઢતા નહીં, ઘરના આવે એટલે અમે ચા હાથવા રાખી.
આ રેજો હાથ વાળા એસપી નવ મોડલ.
મને એ તો સાણ જેવા લાગે.
લાવો ને તમે માર ખાઓ.
નો તું
છોકરા મસાલો ના ખાવે પડ્યા, ના ના ખાવે.
ખવાય ખવાય ખવાય. શું આખી રાતનો પાણી વાળું એમ કહું.
હાલ લે ખા ને એને જવા દે ને તને અહીંયા કન
એટલે આવું શું તારો બાપુ એમ કહું
એટલે આ તો કોઈને કહેવાય નહીં, કંજૂસ છે હાવ.
ખાવા દે ને લેન તને. હવે અહીંયા કન ચકા મસાલા ખાધે મરી જવાના. લો લે મહેમાન તમે ખાઓ,
ના હોય
ઓય
લો.
હું તે કહું
નહીં ખાધા મસાલા? નહીં ખાધા? પણ ભાઈ તમે ખાઓ. જાઓ
તો હું વાસણ ધોતો હોય.
હવે આ મેલ લે તો હોય ઘડીક બે ને આ કણ મારે જાવું પર ઘરે. હવે આ મસાલો ખાઈ.
તો પાણી વારવાનું એમ કહું
અરે તમે પાણી વાળો, હું જ જાઉં ઘરે હવે.
મારે આબુ.
તાની આવું તું રે ઘડી.
અલા ના પડું, અલા ના,
હા બરાબર.
આને પગાર આવે એટલે દાડી આલી દીજો એટલે રહે.
અલા માર બે વચ્ચે પડ્યું.
કશું તાર બઈ ના વઢે, ટાઈમ જ નહીં તાર બઈ ને તારે
એ તો ફોન કરી દે મારા બાપો.
અલા માર બે ની કરી
ઘરે હેવા થાજી, પણ મહેમાનમાં વાંચા જ નહીં આવતા. તારે મહેમાન ગામમાં કેટલા આયા ખબર?
પણ એમ કહું અહીંયા જવું પડે મારે.
રઘુબાન બપોરામાં કેટલી પબ્લિક આવી તે ખબર?
ના ના
બહુ પબ્લિક આવી. ના મોટું માથું કરું પડે આગે
તો મારે ખીચડી ઘટી ખાવા જવી પડશે.
ખીચડી ઘટી ખાવી. હા તે આવજી રોમ લે, એ ભૂલી ગયું લે.
એટલે ટિફિન ના ભરતા હોય.
તારું મેકલાઈ દો એને ત્યાં હમણાં છોકરા હારે મેકલાવું.
એટલે એટલે તમે તો આવા નવા જ રહે.
આગેવાન નહીં પડે, રઘુબા આગેવાન હતા તમારે. ગમે એવું નાનું મોટું કામ હોય તો રઘુબાને બોલાવો.
તમારે બપોરે ટિફિન ભરેલા?
હમ હે
ટિફિન ભરેલા બપોરે?
બપોર આમ ટિફિન હમણાં ભરી ચાલે ને તાને એમાં શું વળી ખીચડી ઘટી.
અમે તો આમને શું બીસી બોય તો ટિફિન ભરી લેવાનું છે ને.
હવ ખીચડી ઘટી હે પણ
ચાલે બધું શેતર તો
હા તો હવે બંધ કરી નાખ, વિવાહ ચાલુ થાય એટલે રાંધવાનું જ નહીં ને.
હવ ટિફિન પોકા દેવાના જીધા છોકરા અમારે ઘણા કંપનીમાં જાય રા એમાં.
કંપની વાળા ખાય, ક્ષેત્ર વાળા ખાય.
હવ હવ બધા હવે હું તો જવું કરે હો.
એટલે બા પડું રિચાર્જ તો કરી દે.
લે આ પૈસા જ નહીં, ફોન પે ગૂગલ પે હું વાપરતો છું, આમ છે કઈ ગયા ના વાપરતા આવડતું છે ફોન પે ગૂગલ એ બધું એ જવાની હતી કહું તો એ ફોનની બોનની અમને ઓછી ખબર પડે છે.
એટલે હાલ તો કે મારી જવાની છે ને એમ કહું હાલ હવે બા કઈ થઈ ગયા.
હવે એ બધું તમારા જમાનામાં બધું લઈ લઈ ચડ્યા હે ફોન ને બોન બધે.
એટલે હતા તો હું શું કહું,
અમારા જમાનામાં હતા હાદા નોકિયા નોકિયાના ફોન હતા એમાં
ઓલા ધવા બાંધતા જઈને રિચાર્જ તો કરી દીજો પડું, હું પૈસા કરીએ ના લો.
તે રિચાર્જ તો એ તો હમણાં એને બેન કઈ પૈસા હાલ છે કરાવી દે રિચાર્જ. આ મારા જોડે જ નહીં, મસાલા બાકી લઈને આવ્યો હું તો. ના હું હેડે રમતાર આપણું પણ રિચાર્જ નામે ના કરાવાય ને બધું.
બધા ચાર નો કહેતો નહીં કંજૂસ છે એટલે
સાચી તા બાપ જ પડે દેખાય છે.
એ કંજૂસ કોને કહે લે?
એટલે ચા એવું હમણાં
તારો બાજા દોઢ લાખ નું બાઈક ઓલે પડ્યું, હા ઘરે નવ લાખ ની ગાડી પડી અને બાર લાખ નું ટ્રેક્ટર છે આપડે ફાર્મર ટ્રક છે ને. કંજૂસ છે કોઈ દી ભાઈ વાપરવામાં કોઈ દી આમ કંજૂસે કરી જ નહીં હે.
તો ઘડિયાળ છે.
અને તું તું અહીંયા બેઠો બેઠો બાપાની ઉડાડે ખબર નહીં પડતી તને?
એ ક્યારેક ક્યારેક પાત્ર સામું આવી જાય એટલે એ ભાન ભૂલી જાય.
લે ભાઈ હા તો શું કન્યા બેઠી ખરી ને તે અહીંયા એને પાત્ર મને હયું ભાન ભૂલી જાય હે.
બા આજે તો ભૂડું ચીવું ચીવું કહેતો જબ્બર કહેતો હતો.
હા, કેવું કહેતો હેલે
કઈ નતો કહેતો,
એવું?
તમારી સોગન
આ તો ખાલી ખાલી કરે છે. હવે આને બધું વાઘમાં જાયરું છે.
એ ઓલું પાણી સામે જોતું રહેજે, ને કાંઈ જીરું વાયું નહીં, બીજું રાયડું બાયડું હોય
લા પાણી ના આવે.
હોવે, નકર પછી જહેરું બધું ભમણ ભમણ.
લા
મારા હારા પેલા પાણી થોડુંક ધ્યાન રાખો થોડુંક આમ, નકર લે લેપી જા હોવે હોય ને ને કરવામાં કેવડા છે.
લા પાણી તો પીવરવું પડે, વરસાદ થયો નહીં ઘણો.
હજુ વરસાદ હમણાં જ બંધ રહ્યો, શું પટા થઈ.
એટલે હોય ને હમણાં જ આવ્યો તો કાલ પમદી
એ મારે સંપલ જાય છે લે, હેડો મારે જાઉં ઘરે તાને. તમે પાણી વાળો બરોબર?
હા, ટિફિન ક્યારે પકડાવશો હવે?
ટિફિન તો ક્યાં કેટલા વાગ્યા હે? અગિયાર ને બાવન થઈ, બાર વાગવા.
અગિયાર તો વાગ્યા, ચાર આવશો.
વહેલા ટિફિન પકડજો, કાલે બધું કઈ જતાણા નતા થયા.
હમણાં મેલું ઘરે હે ને ભાઈ બંને બા.
એટલે ત્રણ વાગ્યા પર રોંઢો કરો ને ખાવાનું એમ કહું મારે.
એટલે હમણાં તારા સાડા બાર વાગે ટિફિન આવી જાય પછી વાત રહી.
કાલે ત્રણ વાગે આવ્યું તું સાડા બાર સાડા બાર કરીને ગયા તા.
હા એ તો તને કામ હોય ના, એટલા તો ના વાગે પડ્યા, તારે ભૂલ થઈ જાય, ટાઈમ ફરી ગયો તારે.
એટલે સાડા ત્રણ આવ્યું, મને ના ખબર હોય.
હા હા હું શું કહું તને,
આ ફોન ખોટો મારો.
ફોન ખોટો નહીં ભાઈ, તો ટિફિન તને હમણાં ટાઈમે મળી જાય, ચિંતા ના કરશો. પાણી હરખું વારજો બરાબર.
સારું,
હમ
ચાર મસાલા મેકલાવજો પાંચ વાળો.
પાંચ વાળા એ તો મેક લઈ દઉં.
હોવે.
એ બટી, એ સંપલ લેતા, મારા સંપલ ઓલા પડે, સંપલ લેજી એજી ઘરે જાઉં ઓલા ઉતાવળે. છોકરા તા હું જાઉં ઘરે બરાબર, દંતારી આ મેલતો જઉં અને ખાપે બધું હરખા બાજુ અને પાણી હરખું પીરો જુ રબર હો.
હા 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 હા, એ તો ના કેવું.
ઘરે મેં હમણાં દંતારી મેલતો જઉં.
હા
ભલે પડી ગયો, લઈ જજો.
હા, હું તો આમ જવું હવે.
હા તું તું જા, પાણી હરખું ધ્યાન રાખીને વાંચજો અને ટિફિન હમણાં મેકલાવું રો.
હા સારું. હા સારું.
સારું.